નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતથી ઝડપાયેલા આરોપીએ કરોડોનું એમડી ડ્રગ્સ વેચાણ કર્યુ હતું.
સુરતમાં એમડી ડ્રગ્સ તૈયાર કરી વેચાણ કરવાનો મામલો. અતિક નામના વ્યક્તિ પાસેથી ડ્રગ્સ બનાવવાનો કાચો માલ મેળવતા હતા અને ડ્રગ્સ પેડલર ડીલરના નામે ખુલ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ થોડા દિવસ પહેલા સુરત કઠોરથી બે યુવકોને એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લીધા હતા અને તેમની પાસેથી તેમની ડ્રગ્સ તૈયાર કરવા માટેનું રો મટીરીયલ પણ આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે બંને આરોપીઓ એમડી ડ્રગ્સ તૈયાર કરીને ગુજરાતના વિવિધ શહેરોમાં ડ્રગ્સ પેડલરની મદદથી ડિલિવર કરતા હતા. પોલીસને પ્રાથમિક તપાસમાં પોલીસને અનેક ડ્રગ્સ સપ્લાયર્સના નામ જાણવા મળ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના સ્ટાફે થોડા દિવસ પહેલા સુરતના કઠોરમાં માનસરોવર સોસાયટીમાં દરોડો પાડીને મુનાફ કુરેશી, રહે ત્રિમુખી હનુમાન મંદિર પાસે, ભાવનગર અને કેતન રપડિયા, રહે શિવ બંગલોઝ, ઉમરા, સુરતને રૂપિયા સવા લાખની કિંમતના એમડી ડ્રગ્સ સાથે ઝડપી લીધા હતા. સાથે સાથે તેમની પાસેથી એમડી ડ્રગ્સ તૈયાર કરવાનું મટીરીયલ પણ મળી આવ્યું હતું. પોલીસને જાણવા મળ્યું હતું કે મુખ્ય માસ્ટર માઇન્ડ મુનાફ કુરેશીએ નારાયણ ભરવાડ પાસેથી કઠોરમાં મકાન ભાડે લીધું હતું અને ત્યાં અતિક પાસેથી રો મટીરીયલને ખરીદી કર્યા બાદ પ્રોસેસ કરીને એમડી ડ્રગ્સ તૈયાર કરીને ભાવનગરમાં જ રહેતા બે ડ્રગ્સ પેડલરની મદદથી વિવિધ જગ્યા પર સપ્લાય કરતા હતા, જ્યારે બાલી નામનો વ્યક્તિ નાણાકીય વ્યવહાર સંભાળતો હતો. અત્યાર સુધી મુનાફ કુરેશીએ કરોડોની કિંમતનું એમડી ડ્રગ્સ તૈયાર કરીને વિવિધ સ્થળોએ સપ્લાય કર્યું હતું, જેમાં તેમની સાથે સંકળાયેલા ડ્રગ્સ ડીલરના નામ ખુલ્યા છે.